ભારત સરકારે હવે Banking સેક્ટરમાં ખૂબ મોટા સુધારા કર્યા છે. આ અંતર્ગત હવે ગુજરાતમાં સહકારી ક્ષેત્રના દિગ્ગજોને ખૂબ મોટી રાહત મળી શકે છે. ગુજરાતના કોઓપરેટિવ સેક્ટરમાં અગાઉ 10 વર્ષ સુધી ડિરેક્ટર રહી ચૂકેલા દિગ્ગજો ફરીથી ચૂંટણી લડી શકે છે. આ માટે હવે જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી અને અજય પટેલ જેવા નેતાઓ ફરી એકવાર સહકારી ક્ષેત્રોમાં ચૂંટણીઓ લડી શકે છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ભારત સરકારનો કાયદો Banking લો અમેન્ડમેન્ટ એક્ટ 2025, જેનું 1 ઓગસ્ટથી અમલીકરણ શરૂ થશે. આ નવા સુધારા અંતર્ગત 4 Banking સેક્ટરના કાયદાઓમાં ભારત સરકાર દ્વારા સુધારો કરવામાં આવ્યો છે. Reserve Bank of India Act 1934, Banking Regulation Act 1949, State Bank of India Act 1955, Banking Companies Act 1970 અને 1980માં સુધારો કરવામાં આવ્યો છે. તો હવે આ સુધારા દ્વારા સહકારી ક્ષેત્રના દિગ્ગજોને ખૂબ મોટી રાહત મળી શકે છે, કેમ કે સહકારી બેન્કિંગમાં નવા સુધારા મુદ્દે હવે સ્પષ્ટતા સામે આવી ગઈ છે. અગાઉ 10 વર્ષ સુધી ડિરેક્ટર રહી ચૂકેલા દિગ્ગજો ફરી પોતપોતાના સહકારી એકમોમાં ચૂંટણી લડી શકશે. જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી અને અજય પટેલ જેવા નેતાઓ હવે સહકારી ક્ષેત્રમાં ફરી એકવાર ચૂંટણીમાં ઊભા રહી શકશે. જેમ કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણીઓ જયેશ રાદડિયા લડી શકશે. સાથે જ રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણીઓનો કાર્યક્રમ થોડાક સમયમાં હવે જાહેર થવાનો છે. 1 ઓગસ્ટ 2025થી જે નવા ડિરેક્ટરો ચૂંટાશે તેમની પર 10 વર્ષની મર્યાદા હશે, પરંતુ તે પહેલા જેટલા દિગ્ગજો કામ કરી રહ્યા છે તેમને તેમની કારકિર્દીમાં કોઈ રૂકાવટ નહીં આવે, કારણ કે 10 વર્ષ ડિરેક્ટર રહી ચૂકેલા દિગ્ગજો પણ હવે ચૂંટણી લડી શકશે. Banking એક્ટમાં જે નવા સુધારા કરવામાં આવ્યા તેને લઈને આ સ્પષ્ટતા સામે આવી છે કે 1 ઓગસ્ટ 2025 પહેલા જેણે 10 વર્ષ પૂરા કર્યા હોય તેની પર કોઈ નવી જોગવાઈઓથી એ લોકો પ્રભાવિત નહીં થાય. આના કારણે ભૂતકાળમાં જે ડિરેક્ટરો લાયકાત અને કાર્યકાળ અંગે કાનૂની વિવાદોમાં ફસાયા હતા તેમની કાનૂની અસ્પષ્ટતા પણ હવે દૂર થશે અને આ નવી સ્પષ્ટતાના કારણે જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી અને અજય પટેલ જેવા દિગ્ગજો કોઓપરેટિવ સેક્ટરમાં ચૂંટણી લડવાના દ્વાર તેમની માટે ખુલી શકે છે. વાત કરીએ ગુજરાતના કોઓપરેટિવ સેક્ટરની, તો હાલમાં તે ખૂબ જ વિવાદોમાંથી પસાર થઈ રહ્યું છે. વાત કરીએ અમૂલ ડેરીની, તો થોડાક સમય પહેલા જ માતરના પૂર્વ ભાજપના જે એમએલએ છે કેસરીસિંહ સોલંકીએ, તેમણે પણ અમૂલ ડેરીની સામે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો તે અગાઉ સાબર ડેરીમાં પશુપાલકો જે ભાવફેરને લઈને ખૂબ આક્રમક દેખાવો તેમણે સાબર ડેરીની સામે કર્યા હતા અને તેમાં એક પશુપાલકનું નિધન પણ થયું હતું. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.